પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. અગાઉ 10મા અધ્યાયની 1થી 10 કલમમાં આપણે જોયું હતું કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જૂના કરારના દાસના નિયમને, જેનું વર્ણન નિર્ગમનનું પુસ્તક 21મો અધ્યાય 1થી 6 કલમમાં છે, તે પૂર્ણ કરીને હંમેશને માટે પરમેશ્વરના દાસ બન્યા અને તેમની સ્ત્રી અને બાળકો એટલે કે મંડળી પણ હંમેશને માટે તેમની થઈ. પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે તેમનું શરીર વીંધી નાખવામાં આવ્યું, જેથી આપણ સૌ પવિત્ર બની શકીએ. આજે આગળ 11થી 18 કલમમાં જૂના કરાર અને નવા કરારના અર્પણની સરખામણી કરવામાં આવી છે તે વિશે અને અર્પણ શું છે અને શા માટે આપવું જોઈએ તે વિશે જોઈશું. 11મી કલમ પ્રમાણે યાજકો નિત્ય સેવા કરતા કરતા તથા એના એ જ બલિદાનો વારંવાર આપતા ઊભા રહે છે, પરંતુ એ બલિદાનો પાપને દૂર કરવા કદી સમર્થ ન હતા. પણ 12મી કલમ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું એક જ વખતનું બલિદાન જે પાપને દૂર કરવાને માટે સમર્થ છે અને તેઓ સદાકાળને માટે દેવને જમણે હાથે બેઠેલા છે. યાજક પૃથ્વી પરના મંદિરમાં ઊભો રહે છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગીય મંદિરમાં બેઠા છે. પૃથ્વી પરનું મંદિર એ સ્વર્ગીય મંદિરના નમૂના ઉપરથી ઈશ્વરની આજ્ઞા અને માર્ગદર્શન દ્વારા બનાવવામાં આવ્યું હતું. છતાં પૃથ્વી પરના મંદિરમાં સ્વર્ગીય મંદિરની જેમ યાજકોને બેસવાની જગ્યા બનાવવામાં આવી ન હતી. આટલું ભવ્ય મંદિર અને તેમાં યાજકોને બેસવા માટે જગ્યા જ ન બનાવવામાં આવે તે કેટલું અજાયબ લાગે છે. શા માટે બેસવાની જગ્યા બનાવવામાં ન આવી? શું ઈશ્વરથી અહીં કોઈ ભૂલ થઈ છે? ના, અહીં ઈશ્વરથી કોઈ ભૂલ થઈ નથી, પણ ઈશ્વર જાણતા હતા કે યાજકો દ્વારા અપાતા અર્પણોથી પાપ દૂર થવાનું નથી, તેથી પાપ તેમના સ્મરણમાં જ રહેશે, ફરીથી બલિદાન આપવાની જરૂર રહેશે. કાર્ય પૂર્ણ ન થવાને કારણે યાજકો બેસી શકશે નહીં. આ જ કારણથી યરૂશલેમના મંદિરમાં યાજકોને બેસવા માટે જગ્યાની વ્યવસ્થા કરવામાં આવી ન હતી.
પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્ત સ્વર્ગીય મંદિરમાં બેઠેલા છે, કેમ કે તેમની યાજકીય સેવા સફળ રહી છે. તેમનું અર્પણ માન્ય થયું છે, જે પાપને દૂર કરવા સમર્થ છે, અને તેથી જ હવે બીજા બલિદાનની જરૂર નથી અને આથી તેઓ બેસી શકે છે. અને 13મી કલમ પ્રમાણે તેઓ બેઠા બેઠા તેમના શત્રુઓને તેમનું પાદાસન કરવામાં ન આવે ત્યાં સુધી રાહ જોઈ રહ્યા છે, કેમ કે 14મી કલમ પ્રમાણે જેઓને પવિત્ર કરવામાં આવે છે તેઓને તેમણે એક જ અર્પણથી સદાકાળને માટે પરિપૂર્ણ કર્યા છે. તેમનું અર્પણ સંપૂર્ણ હતું, પણ જૂના કરારનું અર્પણ અધૂરું હતું. કેવી રીતે? કેટલીક બાબતો દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. પહેલી બાબત, જૂના કરારનું અર્પણ જે તે વ્યક્તિ કે તેના કુટુંબને માટે હતું, હલવાના માથા પર હાથ મૂકીને આપવામાં આવતું હતું. માટે તે વ્યક્તિ અથવા તો તેનું કુટુંબ એ પ્રમાણે અર્પણ ગણવામાં આવતું હતું. પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું અર્પણ તો કોઈ વ્યક્તિ કે કોઈ કુટુંબ કે કોઈ જાતિ કે કોઈ સમુદાયને માટે કે માત્ર યહૂદીઓને માટે જ ન હતું, પરંતુ સમગ્ર માણસ જાતને માટે હતું. બીજી બાબત, જૂના કરારમાં પાપ પ્રમાણે જુદા જુદા અર્પણો લાવવામાં આવતા હતા, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તનું અર્પણ તો પાપ ગમે તેવું હોય, નાનું હોય કે મોટું હોય, ગમે તેવું પાપ હોય, તેમાં પાપ પ્રમાણે જુદા જુદા અર્પણો લાવવાની જરૂર નથી. તેમનું એક જ અર્પણ એ ગમે તેવા પાપને માટે માન્ય થયેલું છે. ત્રીજી બાબત, જૂના કરારના અર્પણને માટે ચોક્કસ સમયની રાહ જોવી પડતી હતી. વર્ષમાં એક જ વખત અપાતું હતું. લેવીઓનું પુસ્તક 16મા અધ્યાય પ્રમાણે તે દિવસ એ હિબ્રુ કેલેન્ડર પ્રમાણે યોમ કિપુરનો દિવસ છે. તેને પ્રાયશ્ચિતના દિવસ તરીકે ઓળખવામાં આવે છે. તે દિવસે અર્પણો લાવી શકાતા હતા. જ્યારે નવા કરારમાં અર્પણ માટે કોઈ પણ સમયની રાહ જોવી પડતી નથી. ગમે તે સમયે અર્પણ લાવી શકાય છે, ગમે તે સમયે પાપની માફી મેળવી શકાય છે. ચોથી બાબત, જૂના કરારના અર્પણો જે પશુ પક્ષીના રૂપમાં અપાતા હતા તે તો નાશવંત છે.
અને આ અર્પણ આપનાર યાજકો પણ નાશવંત છે. પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તો બલિદાન તરીકે પોતે અને બલિદાન આપનાર યાજક તરીકે પણ પોતે નાશવંત નહીં, પણ સદાકાળ જીવતા છે. અર્પણ શા માટે આપવું જરૂરી છે? અર્પણ એ માણસ અને દેવની વચ્ચેની સંગત છે. દેવ જે સર્વનો ઉત્પન્ન કરનાર, બનાવનાર છે, તેની કૃપા પ્રાપ્ત કરવાને માટે અર્પણ લાવવામાં આવે છે. દેવની કૃપા અને દેવની સંગત પ્રાપ્ત કરવાને માટે અર્પણ લાવવામાં આવે છે. ઈશ્વરે આપેલા આશીર્વાદની સામે ઈશ્વરને અર્પણ ધરવું તે આપણ સૌની ફરજ છે. અને બીજા અર્પણોની સાથે સાથે ખાસ કરીને આપણા શરીરોનું અર્પણ આપણે આપવાનું છે. રોમનોને પત્ર 12મો અધ્યાયને પહેલી કલમ. તેથી ભાઈઓ, હું તમને વિનંતી કરીને કહું છું કે ઈશ્વરની દયાની ખાતર તમે તમારા શરીરોનું જીવતું, પવિત્ર તથા ઈશ્વરને પસંદ પડે તેવું અર્પણ કરો. આગળ 15 અને 16 કલમમાં પવિત્ર આત્મા પોતે પણ સાક્ષી આપે છે, જે આપણે અગાઉ જોયું હતું, જેની નોંધ જૂના કરારમાં યર્મિયાનું પુસ્તક તેનો 31મો અધ્યાય 32 અને 33 કલમમાં જોવા મળે છે. આ જૂનો કરાર તો શિલા પાટીઓ પર લખવામાં આવ્યો હતો, જે જર્જરિત થઈ શકે છે, જે ઝાંખું થઈ શકે છે, તૂટી શકે છે. પણ નવો કરાર તો લોકોના મનમાં અને હૃદયપટ પર લખવામાં આવ્યો છે, જેનો નાશ થઈ શકતો નથી, પણ તે કાયમ રહે છે. શા માટે કાયમ રહે છે? 17 અને 18 કલમ પ્રમાણે પ્રભુ ઈસુએ આપેલું બલિદાન સંપૂર્ણ છે, માટે પાપની ક્ષમા થઈ છે અને તેથી હવે બીજા અર્પણની જરૂર નથી. માટે હવે પછીથી પાપનું કે અન્યાયનું ફરીથી સ્મરણ થવાનું નથી. આપણા પાપો ભૂંસી નાખવામાં આવે છે. ઈશ્વર હવે ફરીથી તેનું સ્મરણ કરતા નથી. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.